કરીએ. પરમેશ્વર પિતા, તમારો આભાર માની તમારી સ્તુતિ, ધન્યવાદ પિતા, સમયને માટે આજનો સમય અમને આપ્યો, તમારા ચરણોમાં આવવા માટે ઋણમન આપ્યું. પિતા, પુત્ર, પવિત્ર આત્મા પરમેશ્વર, તમે પોતે વચન છો, કેમ કે આદિમાં શબ્દ હતો, શબ્દ દેવ સાથે, શબ્દ પોતે જ હતો. પ્રભુ, એ તમે વચન તમે છો પિતા. આજનું વચન લાવવાને માટે, સાંભળવાને માટે વચન આપનાર, વચન સાંભળનાર સર્વ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામ આશીર્વાદિત થાય. પિતા, પુત્ર, પવિત્ર આત્મા પરમેશ્વર, મેં તમારા હાથમાં સોંપાય છે. પ્રાર્થના સાંભળી ધન્યવાદ. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન, આમેન. આજનું વચન છે વાલાઓ, ગીતશાસ્ત્ર 5મો અધ્યાય 11 ને 12 કલમ વાંચું છું. પણ તારા પર ભરોસો રાખનારા સઘળા આનંદ કરશે. તું તેમનું રક્ષણ કરે છે, માટે તેઓ સદા હર્ષનાદ કરશે. વળી તારા નામ પર પ્રીતિ કરનારા તારામાં હર્ષ પામશે, કેમ કે તું ન્યાયીને આશીર્વાદ આપશે. યહોવા, જાણે ઢાલથી તેમ મહેરબાનીથી તું તેને ઘેરી લેશે. હાલેલુયા. પ્રભુના આપણે આભાર માનીએ. મહેરબાનીથી તારી પર ભરોસો રાખનાર કે છે કેવા આનંદ કરશે વાલાઓ. Hallelujah, praise the Lord, hallelujah. એના ભરોસો રાખનારા પ્રભુ કે છે કે આનંદ કરશે. તો આજે આપણે ખરેખર પ્રભુના પર ભરોસો પૂરો પૂરો કરીએ છીએ. પૂરો ભરોસો હશે તો આપણે ડર નહીં લાગે કે યહોવાનો ભય બુદ્ધિને જ્ઞાનનો આરંભ છે, એનો ભય રાખવાનો છે. એના પર ભરોસો રાખવાનો કે છે સિયોન પહાડ જેવા થશે, એ પણ વચન છે વાલો. હાલેલુયા. અને બીજા બાઇબલ પ્રમાણે થોડું વાંચું, એમાં લખ્યું છે કે પણ યહોવા તમારા પર, સોરી, પણ તમારા ઉપર વિશ્વાસ કરનારને પુષ્કળ આનંદ આપો. જે તમારા પર વિશ્વાસ કરે છે એને પુષ્કળ આનંદ, કેમ કે જે વિશ્વાસ કરે છે તેને પ્રભુને પ્રેમ પણ કરે છે, પ્રભુની આજ્ઞા પણ પાળે છે. યોહાન 15:16મી કલમ કે છે, જે મને પ્રેમ કરે છે મારી આજ્ઞાઓ પાળે છે, તેઓ આનંદથી સ્તુતિના પુકાર કરે. તમે તેનું રક્ષણ કરો, તમારા પર પ્રેમ રાખનાર તમારા આનંદથી ભરી દો. જે પ્રેમ રાખે છે એને પ્રભુ કે તમે આનંદથી, આનંદ એટલે કયો આનંદ વાલો? રોમનો પત્ર 14મો અધ્યાય 17મી કલમ કે દેવનું રાજ્ય ખાવા પીવામાં નથી, પણ ન્યાયપણું, શાંતિ અને પવિત્ર આત્મા મળતો આનંદ એવામાં છે. અને એવામાં જે કે સેવા કરે છે દેવ આગળ અને માણસના આગળ પણ માન્ય થાય છે વાલાઓ. 17 18 કલમ પ્રમાણે રોમના પત્ર 14મા અધ્યાયમાં. તો આજે ખરેખર આપણે પ્રભુનો આનંદ કયો છે? પવિત્ર આત્મામાં આનંદ. કેમ કે રોમ 5:5માં પણ લખવામાં આવ્યું છે કે આપણને, હાલેલુયા, વાંચી લઉં છું રોમ 5:5, એમાં આપણને શું જણાવે છે વાલા? Praise lord, hallelujah. એ લખ્યું છે કે આપણને આપેલા પવિત્ર આત્માથી આપણા અંતઃકરણમાં દેવનો પ્રેમ વ્યવહારમાં આવે છે. જોયું, જે પવિત્ર આત્મા આપ્યો છે એનાથી આપણામાં આપણા અંતઃકરણમાં દેવનો પ્રેમ વ્યવહારમાં આવે છે. પ્રેમ શું છે? પોતે દેવ કે દેવ પ્રેમ છે. પેલો યોહાન 4:8 કલમ પ્રમાણે દેવ પ્રેમ છે. પ્રભુના આપણે આભાર માને. તો શું આજે આપણે પ્રભુમાં આનંદ કર્યા છે? પ્રભુમાં જો આનંદ કરતા હશો તો તમને, અને અહીં બીજી જ વચન કે ગીતશાસ્ત્ર 37માં કે યહોવા પર ભરોસો રાખને ભલું કર. આપણે જ્યારે કે ભરોસો રાખીએ છીએ ત્યારે બીજાનું ભલું કરીએ છીએ, બીજાને માટે સારું ઈચ્છીએ છીએ. અને તું યહોવામાં આનંદ કરીશ ને તારા હૃદયની ઈચ્છા પૂરી પાડશે. જ્યારે કે તું ભરોસો રાખીશ ત્યારે તું આનંદ કરીશ, યહોવામાં પ્રભુમાં આનંદ કરીશું. અને આપણે મનની ઈચ્છાઓ ત્યારે પ્રભુ પૂરી પાડશે. પછી બીજું વચન કહે છે, હાલેલુયા, પ્રભુનો આપણે આભાર માનીએ કે હાલેલુયા, ઈશ્વર પર મેં ભરોસો રાખ્યો છે એટલે હું બીવાર નથી, માણસ મને શું કરનાર છે? ગીતશાસ્ત્ર 56મા અધ્યાયમાં આપણે પ્રભુ પર ભરોસો રાખીએ છીએ, આપણે માણસથી ડરતા નથી. ફક્ત પ્રભુનો ભય આપણામાં હોવો જોઈએ અને પ્રભુના ભયમાં ચાલે કે જે પ્રભુ પર ભરોસો રાખીએ કે સિયોન પહાડ જેવા છે. એટલે ખરેખર આપણે પ્રભુ ભરોસો રાખીને ભરોસો રાખીશું, વિશ્વાસ પૂરો કરીશું તો જ આપણે આનંદ કરી શકીએ છીએ વાલાઓ, નહીં તો આપણે આનંદ કરી શકતા નથી. આ જગતનો આનંદ ક્ષણિક છે, પણ આત્માનો આનંદ, પ્રભુનો આનંદ એ અનંત કાળનો, કે પ્રભુ કા આનંદ મેરી તાકાત, સંસાર में यीशु है मेरी ताकत. हालेलुया, वो मेरा हर एक दिन में वो मेरा सहारा है. પ્રભુ આપણો સહારો છે, પ્રભુ આપણો ભરોસો છે. કેમ કે હાલેલુયા, પ્રભુના આપણે આભાર માનીએ. એટલે ફરીવાર આપણે માં કે થોડું આગળ વધીએ કે તેનું રક્ષણ પણ કરે છે પ્રભુ અને આનંદથી ભરી દે છે. જે ભરોસો કરે છે પ્રભુ પર, પ્રભુ પર પૂરો વિશ્વાસ કરે છે, એ આનંદમાં રહે છે, પ્રભુને પ્રેમ કરે છે, પ્રભુ એને પ્રેમ કરે છે અને આનંદથી ભરી દે છે. અને તમારી આધીનતામાં જીવનારને તમે આશો, જે આધીનતામાં જીવે છે, પ્રભુ કે છે આજ્ઞા, આદમ પિતાએ આજ્ઞા ના પાડી અને પાપનો પ્રવેશ થવા લાવો. તો આજે ખરેખર આજ્ઞા પાડવાથી આપણે આજ્ઞાકિત બાળકો બની જીવીએ છીએ ત્યારે આપણે પ્રભુ આપણને આશીર્વાદ આપે છે. અને આજ્ઞા પાડવી બહુ જરૂરી છે, કેમ કે શરૂઆતના પિતાએ, સજીવ પિતા આદમ કહેવાય, એમણે આજ્ઞા ન પાડી અને પાપનો પ્રવેશ થઈને આજે દુનિયામાં પાપ એટલું બધું વધી રહ્યું છે કે અવિશ્વાસ, પાપ, દુષ્ટતા એ બધું જે બધું થઈ રહ્યું છે, આજે ખ્રિસ્તી હોય, બિન ખ્રિસ્તી હોય, બધા લોકોમાં આજે આ બાબતની વાલાઓ, ખામી છે. એટલે ખરેખર પ્રભુના આપણે આભાર માનીએ કે પ્રભુ આપણને વધારે પ્રેમથી ભરે અને ભરોસો રાખીશ તો પ્રેમથી ભરશે, આનંદથી આપણે ભરાઈ જઈશું. પછી યિર્મિયામાં લખવામાં 17મા અધ્યાય કે જે ભરોસો રાખે છે નદી પાસે રોપાયેલા ઝાડ જેવો થશે. ગીતશાસ્ત્ર પહેલા અધ્યાયમાં લખવામાં આવ્યું છે કે જે એના નિયમશાસ્ત્ર હર્ષ પામે છે, રાત દિવસ મનન કરે છે, તે નદી પાસે રોપાયેલા ઝાડ જેવો થશે. જે કંઈ કરશે સફળ થશે. વાલો, તમે ગીતશાસ્ત્ર પહેલો અધ્યાય બીજી અને ત્રીજી કલમ વાંચો, એમાં લખવામાં આવ્યું છે. પ્રભુના આપણે આભાર માનીએ. શું આપણે પ્રભુ પર પૂરેપૂરો ભરોસો કરીએ છીએ? પૂરો ભરોસો કરવાની જરૂર છે. ભરોસો નથી તો પછી આપણે પ્રભુને મેળવી શકતા નથી, પ્રભુને પામી શકતા નથી, આનંદ કરી શકતા નથી. પછી ડર લાગે છે, ડાઉટ આવે છે જો ભરોસો નથી તો. એટલે આપણે ખરેખર પ્રભુ પર ભરોસો પૂરા કરીએ. ગમે તે તમે હોય વાલાઓ, પ્રભુએ બધા મનુષ્યને બનાવ્યા છે અને મનુષ્ય એ ખરેખર એની આધીનતામાં જીવશે, એના પર ભરોસો રાખીને જીવશે તો ખરેખર પ્રભુ એના આનંદમાં, પ્રેમમાં એનું રક્ષણ કરશે, એના આશીર્વાદ આપશે. જેમ ગીતશાસ્ત્રમાં આપણે વાંચ્યું કે તારી આધીનતામાં જીવનારાને તમે આશીર્વાદ આપો છો, તમારા પ્રેમરૂપી ઢાલથી તમે તેનું રક્ષણ. પ્રેમરૂપી ઢાલ, પ્રભુનું શું છે? પ્રેમ એક ઢાલ રૂપે છે વાલા. હાલેલુયા. અધ્યાય પર વચન છે, પ્રેમરૂપી ઢાલથી તમે તેનું રક્ષણ કરો છો. જે પ્રભુનો પ્રેમ છે, પવિત્ર આત્માનો જે પ્રેમ એવડાવે છે આપણા અંતઃકરણમાં, એને આપણી ઢાલ સમાન છે વાલા. શું આજે આપણે ખરેખર જેમ ગીતશાસ્ત્ર 18મા અધ્યાયમાં પણ લખ્યું છે, હાલેલુયા, 118માં છે કે 18મા અધ્યાયમાં પણ છે, આપણે એ વાંચીએ પ્રભુનું વચન કે પ્રભુ હાલેલુયા મારો ખડક, મારો કિલ્લો છે, મારી ઢાલ છે, મારો તારનાર છે, એ જે ઊંચો બુરજ છે, એ પ્રભુ ખરેખર મજબૂત સિંગ છે. એ પ્રભુનું વચન જે ગીતશાસ્ત્ર 18માં તો વાંચો, એ પછી ગીતશાસ્ત્ર 118 વાંચો તો કે રાજા પર ભરોસો ના રાખો, માણસ પર ભરોસો ના રાખો, પણ યહોવા પર ભરોસો કરો. આપણે પ્રભુ પર ભરોસો કરીએ, કોઈ મનુષ્ય પર નહીં વાલાઓ. હાલેલુયા. તો આપણે પ્રભુ આપણને આનંદ આપશે, પ્રેમથી ભરી દેશે, આશીર્વાદ આપશે અને એનો પ્રેમ ઢાલ રૂપ આપણી પર રહેશે વાલા. હાલેલુયા. પ્રભુના આપણે આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુને નિરંતર હું ખરા અંતઃકરણથી પ્રાર્થના કરીશ. 5મા અધ્યાયમાં પણ એ ત્રીજી કલમ લખ્યું, દરરોજ સવારે હું સ્વર્ગમાં તમારા તરફ મીટ માંડીશ, હું ખરા અંતઃકરણથી પ્રાર્થના કરીશ. ખરા અંતઃકરણથી પ્રાર્થના, જ્યારે ભરોસો આવે ત્યારે ખરા અંતઃકરણથી પ્રાર્થના આપણે કરીએ છીએ વાલાઓ. પ્રભુના આપણે આભાર માનીએ. जिनका भरोसा यीशु पर है वो तो कभी ना गिरेगा।
दृढ़ पर्वत के समान खड़ा होकर दुनिया में नृत्य करेगा। जिनका भरोसा यीशु पर है, वो कभी ना गिरेगा। दृढ़ पर्वत के समान खड़ा होकर दुनिया में नृत्य करेगा। નૃત્ય करेगा મતલબ શું? આનંદ કરશે વાલાઓ. જે પ્રભુ ભરોસો છે, કભી પડી જશે નહીં. दुनिया की कीचड़ में फंसा था मैं, पवित्र हाथ बढ़ाकर बाहर निकाला मुझे। मुझ मिट्टी के पुतले को तोड़कर नया बनाया, जीवन को मेरे बदल दिया और चमत्कार भी किया। दृढ़ पर्वत के समान खड़ा होकर मैं दुनिया में नृत्य करूंगा। जिनका भरोसा यीशु पर है, वो कभी ना गिरेगा। दृढ़ पर्वत के समान खड़ा होकर दुनिया में नृत्य करेगा। મતલબ આનંદ કરશે, હર્ષ આવશે દુનિયામાં, નૃત્ય મતલબ નાચશે, આનંદ કરશે. હાલેલુયા. પ્રભુના આપણે આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ. એટલે પ્રભુ પર ભરોસો કરીશું આપણે તો પ્રભુના પ્રેમથી ભરાઈશું. પ્રભુ આનંદ આપણા માટે કરશે. પ્રભુની પ્રેમરૂપી ઢાલ આપણી પર આવશે અને આધીનતામાં ચાલીશું, આશીર્વાદ આપણને આપશે, આપણું રક્ષણ કરશે. ભરોસો પર કરનાર કેટલો? ફક્ત 11 ને 12 કલમ છે પાંચમા અધ્યાય ગીતશાસ્ત્રમાં. પ્રભુ તમને આ વચન દ્વારા આશીર્વાદ આપે અને પ્રભુ પર ભરોસો કરો. જે જીવતો દેવ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે, એની પર ભરોસો કરશો તો પ્રભુ તમને ખરેખર આ આનંદથી ને આ વચનોથી ભરી દેશે. પ્રભુ વચનના આશીર્વાદ કરે. Praise the Lord. God bless you. Maranatha.